બધું બધાને છતાં પણ ખજૂર માટે મને ફોન કર્યા બરાબર મને એમાં કઈ જ વાંધો નતો ભલે કહી એક એનો તો એક સંબંધ નાતે ને સમાધાન માટે સમાધાન થાય નો થાય બે નંબરની વાત છે પરંતુ એને મને ચાર ચાર ફોન કરાવ્યા સમાધાનની વાતો કરી અને સમાધાન આપણે કર્યું નહીં કેમ કે લોકોના હરેક વખતે જતું કર્યું છે હરેક વખતે સંબંધ આડા રાખ્યા છે પણ આ પબ્લિકનો મામલો છે જાગૃતતાનો માટે લડું છું હું બરાબર કોઈ મારી પર્સનલ મેટર નથી મારી પર્સનલ મેટર તો પર્સનલ પતિ જાય બરાબર તો કેમ ગમન ભુવાજી વિડીયો બનાવ્યો ગમન ભુવાજી હકીકત સ્વીકારી હકીકત કીધું એ સાચા માણસ છે એ દીપોમાના મા ભુવાજી છે એ ક્યારે ખોટું ના બોલે જે વસ્તુ મેં ગમન ભુવાજીને કીધી ગમન ભુવાજીએ કીધું કે તમે બેન સાચા છો હકીકત વાત છે મારે પબ્લિકને જણાવો મને કઈ પ્રોબ્લેમ નથી પણ મે ગમન બુઆજી ને એવું કીધું કે ગમન બુઆજી તમે આવો વિડીયો બનાવો ને મને થોડુંક દુઃખ થાય કેમ કે તમે દીપુ માના બુઆ છો અને તમારી પાસે મારે આવો વિડીયો ન બનાવડાવાય તો એને આ ખજૂર ને ફોન કર્યો કે ભાઈ તું એક વિડીયો બનાવીને બેન ને આપી દે કે મેં સમાધાન માટે ગમન બુઆજી ને કીધું તું

કે ભાઈ તમે મને કીધું તો તમે એટલીસ્ટ મારા માટે બે શબ્દ તો બોલી શકો ને આજે હું તમારી ઇજ્જત કરતી હોય તો તમે મારી ઇજ્જત માટે આ પબ્લિક ની આંખોમાં જે ધૂળ છે અને પબ્લિક ને એવો ખોટો વેમ છે કે કીર્તિ ને કોઈ કલાકારે ફોન નતો કર્યો ઈ વેમ ને મારે દૂર કરવો છે બરાબર સાચા માણસ હોય ને ક્યારે સમાધાન માટે મોકલે નહીં અને તમે સમાધાન માટે લઈ ભલે સમાધાન વાત લઈને આવ્યા સાચી ન હોય તો એને કયો કીર્તિ પટેલ જવાબ દઈ દે એટલે સમાધાન આવું હતું બરાબર પરંતુ ત્યારે ના તો ભંગારે વિડીયો બનાવ્યો ના આ ડેલ કાચીડા વિડીયો બનાયો મારી પાસે એક ઓપ્શન હતા ભુવાજી ને ભુવાજી મારો સાથ આપ્યો

અને તારે જ્યાં મોરે મોરો મની દેવો અહીંયા દઈ દે છે પણ નહીં મુકુ હા નઈ મુકુ તે ખાલી મારી ઈજ્જત સાચવા માટે ખાલી બે શબ્દો નો બોલ્યા ને સ્ટેજ ઉપરથી તું પાછો ડેડકોન વગર ડેડકોન પેચી નાખું ને આમ ઝાપટ દઈ દઉં હે દઈ દે ઝાપટ ઝાપટ દઈ દે ખબર પડે તને એટલે આની સાથે મારી મેટર ત્યારે ચાલુ થઈ કે જ્યારે એને મારા માટે શબ્દ ના બોલ્યો એટલા માટે અને બીજી વાસ્તુ બા ભાણે જ માનતો તો બેનો દીકરીઓને માતાજી કરીને તું પગે લાગે છે હે ચારણ સમાજ ને તું બહુ માનતો તો તો ચારણ સમાજની દીકરી બા ઉપર તારી નજર કેમ ખરાબ તને રંગે હાથ પકડ્યો છે ઓ રંગે હાથ છે તારી બાયડી ને ખબર જે કુડ ને તું ભાણુબા કેતો હોય ભાણે જ કેતો હોય અને બેનો દીકરીઓ ને આઈમાં માનીને તું પગે લાગતો હોય ન્યા તારી નજર ખરાબ લોકો એવું કે છે કે આ લોકોને વાંધો પડ્યો ક્યાં ગઢવી સમાચારે કેમ વાંધો પડ્યો પણ આજે એટલા માટે ના બોલી શકે અને હું એટલા માટે નામ નથી બોલતી તમને બધાને જાહેર માં ખબર જ છે મેં લઈ ખુદ તું ખાલી જગ્યા પૂરી લેજો હા જરૂર પડે ને કદાચ કોઈને ભરોસો નથી તો થી નામ એ ચાલુ કરીશ એટલે તમે જો ભાણુબા ભાણુબા કરીને ભાણેજ ભાણેજ કરીને એના જ કુળની બેન દીકરી ઉપર નજર ખરાબ કરતા હોય અને તમારા રાસ લીલા ને પ્રેમ લીલા કરતા હોય તો તમને સમાજ ધુકારી જ દે ને સ્ટેજ ઉપર નો ચડવા દે ભલામણ તને કેવાય પબ્લિક ને કેવાય તારી બાયડી ને કેવાય તારી માં ને કે મે ગઢવી સમાજ ની દીકરી ઉપર નજર ખરાબ કરી રીતી મારા આવા આવા સંબંધો હતા એટલા માટે હું ફેંકાઈ ગયો માં એટલા માટે હું માં ફેંકાઈ ગયો

ये तारी अपेक्षा तारी तृप्ति जीता था जिसके लिए एक ऐसी लड़की थी जिसे मैं प्यार करता था प्यार कर तो हो तो मारा यार है प्रेम कर तो हो तो मारा यार आप बढ़ जाओ जल्दी ફરક નો બે કાઢી નાખવાની છે રોડ કાંઠાની બાકી સનેડો તો ગા જ નથી ભાઈ હા અપેક્ષા એક પાણી દુનિયાની પછાડી ફેરવી નાખી બે વખત બીજું પણ મારો સીગો કઈ એવા કોઈ ના થી સાહેબ જ કવિરાજમાં માણસાઈ કહેવાય મોટા દિલનો માણસ કહેવાય એ કે તું એની પેઢીઓ ઉપર બોલી ગયો તો તારી જ હારા વાટ ના હોય તમારામાં શું હોય અને આજે એ જ વ્યક્તિ જીગાભાઈ ના સોંગ ના વખાણ કરે વાસા કે એમના સોંગ સાંભળીને આપણને પાછું એવું થાય કે ક્યાંક મળી જાય તો કરી લેવો જોઈએ પણ તું કરી કરી જ જ તું કરીશ બકા હે ઓફિસ હોય એ ને ઓફિસે તારી અમદાવાદ નું જે એડ્રેસ આપતો ને જ એડ્રેસ તારે પુરાવા જોઈશે ને તને ટૂંક જ સમયમાં આપું હ પુરાવા અને તે હવે બીજા કોઈને નથી પુકાર્યા એક સૂતા નાગને સૂતી નાગણીના ના જગાડી છે એને છંછેડી છે અને હવે રોકી લે મારી ચિંતા ન કરતો હું મરવા જ પેદા થઈશ હું મરવા જ પેદા થઈશ વિધિના લેખ લખેલા દાઈવા છે પણ મરું છે મોજ થી ને ઓઠ થી ઓ ભાઈ હા

કે અમારે આપડા ખજુરભાઈ બચારા એકલા પડી ગયા છે એનો સાથ સહકાર દેજો એ ખોટીના પેટ ના હોય ને એના સાથ સહકાર ની જરૂર હોય સાચા વ્યક્તિ એકલો જોય ઓ એટલું યાદ રાખજો પાપના ઘડા હવે ભરાઈ ગયા છે ભોરાય બરાબર તારો ઈ ખવુર્યો સાચી નો હોત ને તો મારા પ્રશ્નના જવાબ દઈ દીધા હોત મારા બેટાઓને હે દાન ચોરી કરવી છે

અને કેટલીને તે બચાડીને પતાવી દીધી ને ઉપયોગ કરી કરી યો હવે હું કઈ બીજા કોઈને નહીં મારે તારી બાયડીને જ કેવું છે કેમ કે તું જો આ છોકરીની ઈજ્જત નો કરતી તો હું તારી બાયડીની નહીં કરું હું તારી માની નહીં કરું યાદ રાખજે હા જ્યારે કોક સ્ત્રી ઉપર આવે ને ત્યારે તમને ખબર પડે કે એક છોકરીની ઈજ્જત શું કહેવાય મન ફાવે ત્યારે તમે ડાયરામ બોલો